જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી dhaba style સેવ ટમેટાનું શાક. ચાલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. સેવ ટમેટાનું શાક બનાવવા માટે મેં ત્રણ ટામેટાં લીધા છે, બે લીલા મરચાં લીધા છે, પાંચ લસણની કળી લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે અને અડધી ડુંગળી લીધી છે. હવે બે ટામેટાને ઝીણા સમારી લઈશું અને એક ટામેટાની પેસ્ટ બનાવી લઈશું. આદુ, લસણ અને મરચાંની પણ પેસ્ટ બનાવી લઈશું. તો પહેલાં આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવી લઈએ. તો મરચાંના મોટા મોટા આ રીતે ટુકડા કરી દઈશું. લસણના પણ આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. આદુને પણ આ રીતે રફલી સમારી લઈશું અને હવે એની હું પેસ્ટ બનાવી લઉં. તો આ રીતે આપણે અધકચરી જ પેસ્ટ બનાવીશું. તો આદુ, લસણ, મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એને એક વાસણમાં લઈ લઈએ. આદુ, લસણ, મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ડુંગળીને અધકચરી પીસી લેવાની છે. તો ડુંગળીને પણ છાલ કાઢીને એના મોટા મોટા ટુકડા કરી લઈએ. એને અધકચરી પીસી લઈએ. તો જુઓ, ડુંગળી પણ અધકચરી પીસાઈ ગઈ છે, એને પણ એક વાસણમાં લઈ લઈએ. પણ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. ત્રણ ટામેટાં છે, એમાંથી એક ટામેટાની ગ્રેવી બનાવવાની છે. મિક્સર જારમાં લઈને ગ્રેવી બનાવી લઈએ. ડુંગળી પીસી છે એમાં જ આપણે ગ્રેવી બનાવી લઈશું. ટમેટાના આ રીતે રફલી પીસ કરી લઈશું. જારનું ઢાંકણું બંધ કરી દઉં અને ગ્રેવી બનાવી લઉં. તો જુઓ, સરસ એવી ગ્રેવી બની ગઈ છે. એને આપણે એક વાસણમાં લઈ લઈએ. ટમેટાની ગ્રેવી બનાવી લીધી, ડુંગળીને અધકચરી પીસી લીધી અને આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવી લીધી. હવે આ બે ટમેટાને ઝીણા સમારી લઈએ. તો આ રીતે ટમેટા પણ ઝીણા સમારી લીધા છે. હવે એનો વઘાર કરીએ. હવે ગેસ ચાલુ કરીને ગેસ પર કઢાઈ મૂકીશું. એમાં ત્રણ ચમચા તેલ ઉમેરીશું. dhaba style આ શાક બનાવીશું એટલે એમાં થોડું તેલ અને મસાલા ચડિયાતા રાખવાના છે, જેનાથી શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ ઉમેરી લઈએ અને રાઈ સરસ તતડી જાય પછી અડધી ચમચી જીરું ઉમેરી લઈએ. હવે રાઈ અને જીરું સરસ સંતળાઈ જાય એટલે ચારથી પાંચ મીઠા લીમડાના પત્તા ઉમેરી લઈએ અને એક વખત હલાવી લઈએ. હવે એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈએ અને ડુંગળીને કલર બદલાય ત્યાં સુધી સરસ સાંતળી લઈએ, જેનાથી ડુંગળીનો કાચો સ્વાદ જરા પણ નહીં લાગે. હવે એમાં આદુ, લસણ, મરચાંની બનાવેલી પેસ્ટ ઉમેરી લઈએ, એને પણ સરસ સાંતળી લઈએ.
હવે બધું સરસ સંતળાઈ જાય એટલે એમાં ટમેટાની પ્યુરી બનાવી છે તે ઉમેરી લઈએ અને પ્યુરીને પણ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી એને હલાવી લઈએ. હવે એમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર ઉમેરીએ, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હલાવીને મિક્સ કરી લઈએ. થોડું પાણી ઉમેરી લઈએ જેથી મસાલા બળી ન જાય અને સરસ રીતે ચડી જાય. ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી લઈએ. હવે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ અને હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં તેલ છૂટું પડવા માંડે પછી જ એમાં આપણે સમારેલા ટામેટાં ઉમેરી લઈએ. તો જુઓ, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે એટલે ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી લઈશું અને બધા જ મસાલા સાથે હલાવીને મિક્સ કરી લઈશું. હવે અડધી મિનિટ સંતળાઈ જાય પછી એમાં પાણી ઉમેરવાનું છે. તરત પાણી નથી ઉમેરવાનું, એટલે અડધી મિનિટ સુધી ટામેટાને મસાલા સાથે સંતળાવા દેવાના. પછી એમાં આપણને જાડો પાતળો જેવો રસો રાખવો હોય એ રીતે મેં પાણી ઉમેર્યું છે. તો મેં અહીંયા એક ગ્લાસ પાણી ઉમેર્યું છે અને એમાં થોડું ગોળ ઉમેરી લઈએ. હલાવીને મિક્સ કરીને ઢાંકીને એને ચડવા દઈએ. ઢાંકીને ચડવા દઈશું અને એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને ઉકળીને સરસ રસો ઘટ્ટ થઈ જાય અને ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાના છે. એટલે ટામેટાને ચડતા તો વાર નથી લાગતી, થોડી જ વારમાં ટામેટાં ચડી જશે અને રસો પણ ઘટ્ટ થઈ જશે. તો હવે જુઓ, આ રીતે સરસ એવા ટામેટાં ચડી ગયા છે અને રસો સરસ ઘટ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. એમાં એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી લઈએ, ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ અને હલાવીને મિક્સ કરી લઈએ. અને હવે એમાં ઝીણી સેવ ઉમેરી લઈએ. મેં ઘરે બનાવેલી ઝીણી સેવ છે તે ઉમેરી છે. આમાં ગાંઠિયા પણ ઉમેરી શકો છો. અને ગેસની ફ્લેમ બંધ કરીને પછી સેવ ઉમેરવાની છે અને જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે સેવ ઉમેરવાની છે, જેથી સેવ વધારે પડતી સોફ્ટ ન બની જાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. હવે શાક બનીને તૈયાર થઈ ગયું છે, એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જુઓ, સરસ એવું ઘટ અને ખૂબ જ ટેસ્ટી એવું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ શાકને ઉપરથી લીલા ધાણા વડે ગાર્નિશ કરી લઈશું. તો ખૂબ જ સ્વાદિષ્ટ એવું સેવ ટમેટાનું dhaba style શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સર્વ કરીએ. તો પહેલાં શાકને સર્વ કરીશું અને શાક સાથે ઝીણી ડુંગળી સમારેલી સર્વ કરીશું. ખૂબ જ ટેસ્ટી લાગશે. એની સાથે લીલા મરચાં કે અથાણું કે એવું સર્વ કરી શકાય છે. મેં અહીંયા મરચાંનું અથાણું બનાવ્યું છે તે સર્વ કર્યું છે અને ગરમ ગરમ રોટલી સર્વ કરી છે. હવે ગરમ અને સાથે ઠંડી છાશ સર્વ કરીએ. છાશની ઉપર થોડું જીરું મીઠું ઉમેરી લઈએ.
તો શાક, રોટલી, ડુંગળી, મરચાં અને ઠંડી ઠંડી છાશ ખાવાની મજા માણીએ. તો ચાલો હવે શાકને રોટલી ખાવાનું શરૂ કરીએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ.